ગુબો સંમેટી કે હોસ્પિટલ ની ન ફુડઉસ મે મોડી પાછો જઈને આવો ગુબો સંમેટી કે હોસ્પિટલ ની ન ફુડઉસ મે મોડી પાછો જઈને આવો અરે મને કલ મશાલ કરવા તો ના ના એમોને જાવ કસે એમોને જવાનાતે ઓય મેળા દે મેળા દે અંકલ મેળા તક બંધુલેસ ના ઠીક છે મેળા તઈ આવત બંધુલે મેમ્બ્યુલેશન દરકાર નહિ নাম কি কোন জেগা আছো তাৰ কোন যাব মানে কোন কারোর শুধু বাড়ি গেছে না নিজে তো কেমন বাইক কত আসতো